તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો ઠંડુ ઠંડુ પીવાનું અને બાળકોને એક્ઝામ સમયે સાથે આપવા માટેનું બેસ્ટ ડ્રિંક હું તમારી સાથે શેર કરી રહી છું. જેના માટે એક પેન લઈ તેમાં 50 ગ્રામ જીરું અને 40થી 50 મરીના દાણાને સારી રીતે શેકી ઠંડા પાડી લેશું. ઠંડા થઈ જાય ત્યારબાદ સંચર પાવડર, મીઠું ઉમેરી એક પાવડર તૈયાર કરી કન્ટેનરમાં સ્ટોર કરીશું. ફરીથી એ જ પેનને ગરમ કરી એક ગ્લાસ પાણીમાં અડધા કિલા જેટલી સાકરને ઓગાળી લેશું. આપણે આની ચાસણી બનાવવાની છે, તો 15થી 20 મિનિટ ઓગળે અને એકદમ લિક્વિડ ઘાટું થઈ જાય ત્યાં સુધી રાખીશું. હવે અહીંયા સારો ફ્લેવર અને એકદમ તરોતાજગી આપવા માટે 100 ગ્રામ જેટલો ફુદીનો લઈ ડાળખીથી પાન દૂર કરી સારી રીતના ધોઈ અને મેં બે બરફના ટુકડા સાથે ક્રશ કરી લીધેલા. આગળ ઉકળતી ચાસણીમાં પૂરેપૂરો બાઉલ જે આપણે ક્રશ કરેલો હતો ફુદીનાનો તેને એડ કરી દઈએ. આટલું ઘાટું થાય ત્યાં સુધી લિક્વિડને ઉકાળી લીધેલું. આગળ બનાવેલો ડ્રાય મસાલો આમાં 2 ચમચી ઉમેરી ચાર મોટા લીંબુનો રસ ઉમેરી દઈશું. બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી અને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીશું. ફૂલ વિડીયો જોવા માટે લિંક હું તમને ટાઇટલમાં આપી દઈશ. તો બસ ઠંડુ ઠંડુ શરબત, પાણી ઉમેરી, ચાસણી ઉમેરીને સર્વ કરીશું.